કરિયાણાની તમારે જરૂર પડે ત્યારે એની ટાઈમ મને ફોન કરજો, હું તમ તારે આવી જઈશ તમને દેવા માટે. તમે મદદ માગો તો એનો આવે.
ન નહીં, કોઈ નથી આવતું,
કોઈને.
શું વાત કરો?
હા, મારા મમ્મીને બાજુમાં બેસવા જાય ને
નથી કરતું કોઈ.
હા
તો ભાગી જાય એમ કે આમ.
ભાગી જાય છે. આ ભાવ
મિત્રો, આજે આપણે એવા પરિવારની મુલાકાતે આવ્યા છીએ કે જે પરિવારની અંદર મમ્મી અને દીકરો એકલા રહે છે છેલ્લા ઘણા સમયથી, અને એમના પપ્પા જે છે એ ત્રીસ પાંત્રીસ વર્ષથી આ ધામમાં વયા ગયા છે. અને આ ઘરની પરિસ્થિતિ તમે જોવો ને તો પાછળ જે રૂમ દેખાય ને એક રૂમ છે ને આગળ એક રસોડું છે, એટલે જે ચાલી જેવી સિસ્ટમ કહી શકાય એ સિસ્ટમની અંદર આ લોકો રહે છે. અને આ ઘરની મુલાકાતે હું આવ્યો છું, પણ તમારા પપ્પા ગયા એને કેટલો ટાઈમ થયો?
ચોત્રીસ વર્ષ પૂરા.
ચોત્રીસ વર્ષ. પછી આ ઘરના કામ બધાય તમે કરો તો આ ઉંમરે થઈ જાય, પણ તમારી ઉંમર કેટલી?
અમે કરું, હું કરું ઘરના કામ. જે હવે ને હમણાં રજા, હું નથી જતી દસ પંદર વર્ષ થયા કામે.
પાસઠ. તો અટાણે બધું કેમ પૂરું કરો?
મારો છોકરો જતો હતો, હમણાં મારા છોકરાનું ઓપરેશન કર્યું તે નથી જતો. તે ભગવાન રોડવે, અમે તો કાંઈ રોડવતા નથી.
બધું ભગવાન રોડવે.
ઓ
મિત્રો, આ પરિવાર જે છે કે બધું ભગવાન ઉપર મૂકીને બેઠો છે કે ભગવાન આપશે ત્યારે બધું થશે, એના જેવું છે મિત્રો. કારણ કે મમ્મી છે દીકરાને સાચવીને બેઠા છે અને દીકરાના લગ્ન નથી થયા, એટલે મમ્મી દીકરો આ જીવનની અંદર એકલા રહે છે. અને મને ફેસબુકની અંદર કોમેન્ટ આવી હતી એક જગ્યાએથી, એટલે હું જુનાગઢની અંદર જ આ પરિવાર રહે છે તો હું એમની મુલાકાતે આવ્યો છું અને એમને એક મહિનાનું કરિયાણું પૂરું પાડવા આવ્યો છું મિત્રો. અને હવે સુધી જ્યાં પણ કરિયાણાની તમારે જરૂર પડે ત્યારે એની ટાઈમ મને ફોન કરજો, હું તમ તારે આવી જઈશ તમને દેવા માટે. અને તમારે શું ઓપરેશન કરાવેલું છે?
ઓપરેશન કરાવેલું મારા છોકરાને એપેટીનું, બહુ ચાર દી તો કોમામાં રહ્યો હતો,
તમારો દીકરો ચાર દી કોમામાં હતો,
કોમામાં ચાર દી રહ્યો હતો સરકારીમાં.
સરકારીમાં.
પછી તમને કેનો તકલીફ છે?
મારે કોકનું કરેલું છે બેન, મારે જ હાથ બહુ દુખે છે, પંદર વીસ દી છે કામ માન માન થાય છે ઘર ઘેર ધીરે ધીરે,
એની છાતીનો દુખાવો.
તો બધું કામ તમે તોય કરો.
તોય કરવું તો પડે ને ભાઈ.
શરીરમાં દાદીમાને બધો જ દુખાવો છે, આખું શરીર દુખે છે, હાથમાં કંઈક દુખાવો થઈ ગયો છે પંદર વીસ દિવસથી, અને ઘરનું બધું કામ કરવાનું છે એટલે બધું કામ દાદીમાં કરે છે. પણ આ ઉંમર છે મિત્રો કે ભાઈ પાંસઠ સિત્તેર વર્ષની દાદીમાની ઉંમર થઈ ગઈ છે અને આ ઉંમરે પણ એ દીકરાનું બધું જ કામ કરે છે મિત્રો. તો આપણે ક્યાંક ને ક્યાંક પરિવારને મદદ કરીએ મિત્રો, કારણ કે આર્થિક રીતે સંકળાયેલો પરિવાર છે, દાદીમાં કંઈ કામે જઈ શકતા નથી. અને આ ભાઈનું છે કંઈક એપેન્ડિક્સનું ઓપરેશન કરાવેલું છે, એટલે તમને આરામ કરવાનો કીધો છે
ડૉક્ટર આઠ મહિનાનો આરામ કરવાનો કીધો.
આઠ મહિનાનો આરામ.
હા,
તો તો પછી બધું તમે આ આઠ મહિના આરામ કરો.
પાંચ મહિના તો થઈ ગયા અત્યારે.
અચ્છા, હા, તે આરામ કરવાનો કીધો છે મિત્રો, એટલે બહાર કમાવાય એવી પરિસ્થિતિ નથી, એટલે કમાઈ ન શકે તો ઘરની અંદર પછી દાણા પાણી રાશનની જે જરૂર પડીએ આવે તો એ બધું ક્યાંથી આવે મિત્રો? એટલે આપણે ક્યાંક ને ક્યાંક ઉપયોગી થવું પડે મિત્રો. એટલે આપણા તરફથી જેટલી પણ સહાય થતી હશે એટલી બધી પૂરી કરવાની છે મિત્રો. આપણે જે અત્યારે હું કરિયાણું બધું જ તમને આપી જાઉં છું, પછી ક્યારે પણ જરૂર પડે ત્યારે તમ તારે કહેજો તમ તારે. આ ભાઈના પપ્પા જે છે ચોત્રીસ વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયા છે. તો ચોત્રીસ વર્ષ પહેલાં એમને શ્વાસની તકલીફ હતી, જે પણ કારણોસર એમને બીમારી હતી, એટલે ત્યારથી બધું તમે દીકરાનું બધું જ તમે જ કરો છો?
મારે તો પાંચ પાંચ વર્ષના છોકરા હતા બે, એક સાત વર્ષનો હતો ના પાંચ વર્ષનો, તે દુના મેં મોટા કર્યા છે કામી કામી.
ઓહો, એટલે આ બધા ત્યારે પાંચ વર્ષના હતા.
તો એ અમારે પાંચ વર્ષ, મારી છોકરી સાત વર્ષની હતી.
મિત્રો, જીવનની અંદર સંઘર્ષ કોને કહેવાય ને એ આપણે આ દાદી પાસેથી ઘણું બધું શીખવા મળે છે કે દાદી છે ને એ છોકરા એના પાંચ વર્ષના ને સાત વર્ષના હતા ત્યારે એમના પપ્પા એમને મૂકીને જતા રહ્યા, પણ ત્યારથી આ બધા દીકરાને એને મોટા કર્યા અને મોટા કર્યા પછી અત્યારે બી આ ઉંમરે બી હજી એ ઘરકામ કરે છે, એમનું જમવાનું બધું પૂરું પાડે છે. મિત્રો,
કોઈ મને સહાય નથી દેતું.
કોઈ સહાય નથી કરતું તો આજુબાજુ વાળા કોઈ મદદ નો, તો આજુબાજુ વાળાને કાંઈક તો એવું થવું જોઈએ ને કે કાંઈક મદદ.
નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કાંઈ કાંઈ નહીં.
એક આ ભાઈએ કરી હતી, એમને ઓપરેશન કર્યું હતું ત્યારે આપ્યા.
કોઈ એક ભાઈ આ ઓપરેશન કર્યું તો એને થોડા ઘણા પૈસા દીધા.
બરોબર. એટલે મિત્રો, દાદીમાનું કહેવું એમ છે કે કોઈ આજુબાજુના એવા કોઈ સગા સંબંધીઓ અથવા તો આજુબાજુમાં જે પણ લોકો રહે છે એ પણ કાંઈ સહાય કરવા નથી આવતા. ક્યારે પણ જરૂર પડે એટલે નાનું મોટું કાંઈક ને કાંઈક સહાય કરવી પડે મિત્રો, કારણ કે આ ટાઈપના આપણે પરિવાર હોય કે એમની મદદની ક્યારેક ક્યારેક જરૂર પડતી હોય, કે આ લોકોને રોજ તો જરૂર પડતી નથી, પણ આમાં જે આજુબાજુમાં રહે છે મિત્રો, આપણી આજુબાજુમાં જે પણ આવા રીતના પરિવાર રહેતા હોય આપણે ક્યાંક ને ક્યાંક આ રીતના સહભાગી બનવું પડે અને મદદ કરવી પડે મિત્રો. એટલે દાદીમા અત્યારે એમ કહે છે કે આજુબાજુવાળા કોઈ સહાય નથી કરતું, પણ કોઈ ન આવે, તમે મદદ માગો તોય ન આવે.
કોઈ ન આવે, ન નહીં, કોઈ નથી આવતું,
કોઈને.
શું વાત કરો?
હા, મારા મમ્મી ત્યાં બાજુમાં બેસવા જાય ને
નથી કરતું કોઈ.
હા,
તો ભાગી જાય એમ કે આમ
ભાગી જાય છે. આ આવું હશે ને એટલે અમે કે બેહવાય નથી જતા કોઈ ક્યાંય નહીં. આમ જાય ને તો કે અમારે કામ છે, પછી આ મા દીકરો બે ડેલે બેઠા હોય.
ઘરમાં જ હોય અમે ડેલે બેઠા હોય હું મારા મમ્મી ના ભાઈ બાજુ વાળા ત્રણેય અમે
હમ હા,
એવું છે. બોલો, અત્યારે દાદીમાં એમ કહે છે કે અમે ક્યાંક બેસવા જઈએ ને તો એ લોકો ઊભા થઈને વયા જાય.
નથી,
એટલે આ આ રીતનું આપણે માનસિકતા રાખતા હોઈએ કોઈ પણ વડીલ પ્રત્યે અથવા તો કોઈ પણ જે જરૂરિયાતમંદ લોકો છે એ પ્રત્યે, તો આવી રીતના કેમ આપણો સમાજ આગળ વધી શકે? મિત્રો, જો આપણો વિડીયો જોતા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક અને શેર કરો અને માનસિકતા બદલવાની જરૂર છે મિત્રો, કે ભાઈ જ્યાં પણ સંકળાયેલો પરિવાર હોય, આર્થિક રીતે સંકળાયેલો પરિવાર હોય તો એને આપણે મદદ કરવાની જરૂર છે, ના કે એ લોકો આપણી આજુબાજુમાં આવે તો આપણે ઊભા થઈને વયા જાય અને મોઢું ફેરવી જાય અને આ કાંઈ આપણી રીત નથી એમ.
એમ જ છે. વા કાયમ વયા જાય. અમે ત્યાં તો મા દીકરો ડેલે બેસે, નકર અમે આ નવ વાગ્યા પછી અમે ઘરમાં કરી જઈએ છીએ, રાતે ક્યાંય ન જઈએ.
હા,
હું ઘરમાં
ઘરમાં બેસી જવાનું.
ઘરમાં જ હોય,
બેસી જવાનું, મા દીકરો નવ વાગ્યામાં સૂઈ જઈએ, હું ક્યાંય ન જાય બે હવા.
ઘરમાં હોય, ક્યાંય ન જાય.
બરોબર.
બહુ તો અમે ડેલે બેઠા હોઈએ, આમ પાડોમાં ક્યાંય જાય જાય તો વયા જાય છે બધા.
હા હા, બરોબર. એટલે દાદીમાં એવું કહે છે કે ભાઈ અમે કે બેસવા જ ન જાય, બેસીએ તો ઘરની બહાર ડેલો હોય ત્યાં થોડીક વાર બેસીએ અને રાતના નવ થાય ને ત્યાં સૂઈ જવાનું. પણ આમાં પછી આ પરિવારનો બી શું વાંક છે મિત્રો? આજુબાજુવાળા કોઈ સાથ સહકાર ન દેતા હોય, કોઈ સામે બી ન જોતા હોય તો પછી દાદીમાને બે દીકરો શું કરી શકે મિત્રો? પણ આ વસ્તુ બદલવાની જરૂર છે મિત્રો. આપણો વિડીયોને બને એટલો લાઇક અને શેર કરો, કારણ કે જેટલો બધા વધારે લોકો સુધી પહોંચશે એટલો વધારે લોકોમાં ખબર પડશે કે આ પ્રકારની બી માનસિકતા છે કે લોકો આજુબાજુના લોકો બી પરિવારને મદદ નથી કરતા મિત્રો. એટલે પરિવારને મદદ કરવી જરૂરી છે.
કોઈ નથી તો ખબર કાઢવાય ન આવતા, માંદો હતો ને તોય કોઈ કોક ન આવે
કોક આવે કોક ન આવે.
હા, પણ હવે મૂંઝાવાનું નહીં, કાંઈ થાય તો હું આવીશ, કાંઈ મૂંઝાવાનું નહીં, કાંઈ પણ થાય ફોન કરજો તમ તાર, અમે ખબર કાઢવા આવશું.
ઓપરેશન. હા તો હા તો હા.
અમારું આખું ઘર આવશે, અમારું આખું બિલ્ડિંગને કહીશ ને અમારું આખું બિલ્ડિંગ ખબર કાઢવા આવશે. રેડી?